કિતાબે બહુત સી પઢી હોગી તુમને, બતા મેરે ચહેરે પે ક્યા ક્યા લિખા હૈ. આ શેરો શાયરી હું એટલા માટે કરી રહી છું કારણ કે મારે તમને બે તસવીર બતાવી છે, બે ફોટા બતાવવા છે. એના પરથી તમારે નક્કી કરવાનું છે કે આ તસવીર શું કહી રહી છે. પહેલાં તો આ ફોટો જોઈ લો. આ ફોટો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પાટીદાર નેતા હાર્દિક પટેલનો. હાર્દિક પટેલ વિરમગામના ધારાસભ્ય અને જેઓ પ્રધાનમંત્રી જ્યારે પચીસ ઓગસ્ટના દિવસે ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમની સાથે મુલાકાત કરી હતી. બીજો એક ફોટો પણ છે, એ પણ જોઈ લો. એમાં જોઈ શકાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે એ હાર્દિક પટેલ ને કંઈક ગુફ્તગુ કરી રહ્યા છે, તેની સાથે ચર્ચા કરી રહ્યા છે. બંને ફોટોમાં તફાવત ઘણો છે, પરંતુ શું કહી રહ્યા છે તો ખબર નથી. પરંતુ એક વાત જે છે, અત્યારે ગુજરાત સરકારના મંત્રીમંડળની વિસ્તરણની વાતો જે છે તેણે વેગ પકડ્યો છે, ચર્ચા થઈ રહી છે. સી આર પાટીલે વિસ્તરણ થવાનું છે એના સંકેત પણ આપ્યા છે. પણ હવે આ હાર્દિક પટેલની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત અને આ તસવીર શું કહી રહી છે એ હવે તમે નક્કી કરજો અને તમે મને કમેન્ટ્સ કરીને જણાવજો. ઉભા રહો, જતા જતા ફરી એક શેર મને યાદ આવ્યો છે, સંભળાવતી જાઉં છું. ચુપચાપ સુનતી રહેતી હૈ પહેરો શબે ફિરાક, તસવીરે યાર કો યે મેરી ગુફ્તગુ પસંદ હૈ.